ભાવનગરમાં અસામાજિક લોકોના વધતા જતા ત્રાસને લઈને ભાવનગર સ્થાનિક રહીશો દ્વારા ડીએસપી કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. ભાવનગર કુંભારવાડા વોર્ડના સ્નેહમિલન સોસાયટી, હાદાનગર સર્વોદય સોસાયટી, શિવશક્તિ સોસાયટીના રહીશો દ્વારા વિસ્તારમાં બહેન દીકરીઓની છેડતી અને ગુંડાગીર્દી, રોજ રાત્રે દારૂ પીને વિસ્તારના અસામાજિક અને માથાભારે તત્વો જેવા કે શક્તિ કળુભાઈ ડાભ, ધમી કળુભાઈ ડાભી સહિત અમુક આવારા તત્વોને ભેગા કરી મંડળી રચી ધોકા, પાઇપ, તલવાર જેવા હથિયારો લઈ રોજ સોસાયટીના રહીશોને બીભત્સ ગાળો આપી તેમજ દારૂ પીને આતંક મચાવવો, આવી અસામાજિક પ્રવૃત્તિ કરી હેરાન પરેશાન કરે છે. આ ભદ્ર શબ્દો સમાજ વિશે બોલી સમાજને ઉશ્કેરાટ કરે છે. જાહેરમાં બોલે છે કે આ સરકાર અમારી છે, ભાજપવાળા છીએ, પોલીસ ખાતું તંત્ર પણ અમારું છે, અમારું કોઈ કશું બગાડીને લઈ પોલીસ ખાતાને દારૂ તેમજ હપ્તાઓ પણ અમે આપીએ છીએ. સગા સંબંધી અને ઘરના સભ્યો પણ પોલીસ ખાતામાં નોકરી કરે છે. સ્થાનિક રહીશો જ્યારે પણ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા જઈએ ત્યારે આ લોકો ખૂબ જ માથાભારે, જનૂની અને ઝઘડાળુ સ્વભાવના હોય, ઘરના સભ્યો પોલીસ ખાતામાં નોકરી કરતા હોય તેથી તેઓને ધાક ધમકી આપે છે. તેઓની પર ખોટી ફરિયાદો કરી ફસાવી દેવાની ધમકી પણ આપેલ છે. પોલીસ તંત્ર પણ આવા અસામાજિક તત્વોને પકડી તરત જ બે કલાકમાં છોડી મૂકે છે. તેથી તેઓની ઉપરોક્ત વિગતોને ધ્યાને લઈ આપ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી નમ્ર વિનંતી કરવામાં આવી હતી. Bureau report Ashwin Gohel, G news, Bhavnagar.
હું આદાનગરમાંથી આવ્યો છું અને અજય નામનો જે ભાઈ છે પોલીસવાળો, એ એને મારી મારા પપ્પાએ એની પાસે થોડાક રૂપિયા લીધા હતા વ્યાજ પેટે, તો એ મારા કુટુંબી મામા છે એણે પાછા આપી દીધા હતા, તો બી બી બાકીનું વ્યાજને એવું વધારે પૈસા માંગે છે અને ધમકી આપે છે.
તમારા તમારા પપ્પાએ કેટલા પૈસા લીધા હતા અને કેટલા આપેલા છે?
સવારમાં ધમકી આપી હતી. એ તો કેટલા લીધા હતા એ તો ખબર નથી, પણ થોડાક લીધા હતા અને પછી મારા કુટુંબી મામા છે ને એણે આપી દીધેલા છે અને તો બી એ માંગે છે.
તમારા વર્ષ કેટલા છે?
મારા વર્ષ સોળ છે.
સોળ વર્ષ છે તમારા.
તમારા.
મારું નામ Babubhai Govindbhai Dabhi, Sneh Milan society, plot number સાત.
કાકા, તમે શું કામ અહીંયા આવ્યા છો? તમારો શું મુદ્દો છે? શું પ્રશ્ન છે?
અમારો મુદ્દો એ છે કે મારો ભત્રીજો હગો શક્તિ કાળુભાઈ ડાભી અને એનો ભાઈ નાનો પોલીસમાં જે સસ્પેન્ડ થયો છે, એની બહુ અસહ્ય દાદાગીરી છે. એના આર્થિક લાભ હાટું બધાને ત્રાસ આપે છે, મારકૂટ કરે છે, ખોટી ફરિયાદો દાખલ કરે છે. એટલે સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા. સ્નેહ મિલન સોસાયટી, શિવશક્તિ સોસાયટીના બધા રહીશોને હેરાન કરે છે.
આ કઈ જગ્યાએ તમે કઈ જગ્યાએથી આવ્યા?
અમે આવ્યા છીએ આમ શિવશક્તિ ગણાય, સ્નેહ મિલન સોસાયટી, હા, બધું બાજુમાં જ હાદાનગરમાં.
એ ક્યાં આવે?
અહીંયા કોને મળવા આવ્યા છો તમે? શું તમારી રજૂઆત છે?
આ એસપી સાહેબને એસપી સાહેબને અમારે આના વિશે રજૂઆત કરવી છે. અમારો આ બધા લોકોનો ત્રાસ છે.
શું તમારી માંગણી? હું
આ બધા હારે સૌ ભાઈ આવ્યા, બધાને ત્રાસ છે, એટલે બધા થઈને અમે રજૂઆત કરવા. અમારી માગ એને કડક પગલાં ભરીને અમારો ત્રાસ દૂર કરે.
એસપી સાહેબ પાસે તમારી માંગ?